અંકલેશ્વર રૂરલ પોલીસે હાથ ધરી સફળ કાર્યવાહી. ચોરાયેલા પાંચ મોબાઈલ સાથે એક શખ્સ ઝડપાયો. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી વધતી ચોરીની ઘટનાઓને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા ખાસ દેખરેખ અને પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. તે અંતર્ગત અંકલેશ્વર રૂરલ પોલીસને એક વધુ મહત્વપૂર્ણ સફળતા મળી છે. વિગતો મુજબ, જીતાલી રોડ નજીક રાજ હોમ સોસાયટી પાસે શંકાસ્પદ રીતે ફરતા એક યુવાનને પોલીસ પેટ્રોલિંગ ટીમે રોકી પૂછપરછ હાથ ધરી હતી. તપાસ દરમિયાન તેની ઓળખ મિન્ટુ સિંઘ ઉર્ફે બાંગા ગણેશસિંહ તરીકે થઈ હતી. પોલીસે તેની પાસે રાખેલા સામાનની તપાસ કરતા કુલ પાંચ ચોરાયેલા મોબાઈલ ફોન, અંદાજિત કિંમત રૂપિયા એકવીસ હજાર મળી આવ્યા હતા. આરોપી પાસે મોબાઈલ ક્યાંથી મેળવ્યા તે અંગે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપી શક્યો ન હોવાથી પોલીસે તેને કબજામાં લઈ વધુ પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી વિસ્તારની વિવિધ જગ્યાઓ પરથી મોબાઈલ ચોરીની પ્રવૃત્તિઓમાં સંકળાયેલો હોઈ શકે છે. પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ પાંત્રીસ એક ઈ હેઠળ ગુનો નોંધ્યો છે. સાથે જ મોબાઈલ ચોરીની અન્ય ઘટનાઓ સાથે તેના સંબંધો છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલુ રાખી છે.